કેમ છો મિત્રો? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજમાં રહેવાનું. આપણી ચેનલ તો છે ને આપણે વ્લોગની ચેનલ છે, લાઈફસ્ટાઈલ વ્લોગની છે, પણ આજે મારે છે ને આ વિડીયો મતલબ અલગ ટાઈપથી બનાવવો પડે છે અને હું બનાવત જ નહીં, પણ આપણે છે ને બનાવે એવું લાગ્યું મને, એટલા માટે વિડીયો આપણે બનાવીએ છીએ. તો આપણે છે ને જે લોકો પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે અને મતલબમાં જેને રનિંગ આવે છે કે જે ફરી આવ્યા છે, અને આજે મને એવી સોશિયલ મીડિયા દ્વારા ન્યૂઝ દ્વારા જાણવા મળ્યું કે જામનગરમાં છે ને એક યુવકે મતલબ નપાસ થયો ને રનિંગમાં, તો એ ફાંસો ખાઈને મરી ગયા. મતલબ ફરીથી નાપાસ થયો તો આવતો હતો ઘરે, તો રસ્તામાં બે ત્રણ કિલોમીટર આગળ જઈ અને ફાંસો ખાઈને મરી ગયા. તો મારે એમ કહેવાનું છે કે મારા ભાઈઓ અને બહેનોને મારે ખાસ વિનંતી છે કે જિંદગીના અનુભવ યાર આવા નહીં કરવાના, જિંદગી જીવતા શીખો તમે એકવાર એમ. મતલબ તમે મરો તો મરો, કોઈ વાંધો નહીં, પણ ઘેરનાને મતલબમાં ઘેરનાનો થોડું તે વિચારો. મારું એ કહેવાનું છે તમને એમ, ઘેરનાનો થોડું ઘણો વિચાર કરવાનો એમ. પછી તમે મરી જાઓ ને પછી ઘેરનાને કેટલી વીતે. અને પ્લસ કે જિંદગીમાં તમારા હાથથી કશું નહીં થાય ને, મતલબમાં નપાસ થાવ ને ટેન્શન નહીં લેવાનું. ભગવાન તમારા માટે કંઈક ને કંઈક તે બનાવ્યું જ હોય, કંઈક તો ભગવાન તમારું કરી જ મેલ્યું હોય તો જ તમે નપાસ થાવ. ઘણા વાર નપાસ થયેલો છું, કોલેજમાં નપાસ થયો છું, આઈટીઆઈમાં નપાસ થયો છું, આગળ ભણ્યો એમાં બી ઘણો નપાસ થયો છું, દસમો બારમો નીત નીત પાસ કરેલું છે. પણ તમારો ભાઈ છે ને ખુશમત રહે એમ, મરવાના વિચાર હું કા લાવવાના મારા ભાઈ હે? એટલે મારે ખાસ કહેવાનું છે કે તમે ધંધો બી કરી શકો છો મારા ભાઈ, કે તમને એવું જ નથી કે તમે નોકરી લાગો તો જ તમે પૈસા કમાવો, એવું છે જ નથી. તમે સોશિયલ મીડિયામાં કૂદીને પણ પૈસા કમાઈ શકો છો, ઇન્સ્ટાગ્રામમાંથી પૈસા કમાઈ શકો છો. તો તમે કેમ યાર એમ બહુ દુઃખ થાય અમને, કંઈક તો વર્ક કરો. દેખો નસીબ નસીબની વાત બી હોય, પણ તમારે મારું તમને એમ કહેવાનું છે કે છે ને આપણી મહેનત બી જોઈએ, મહેનત બી કરવી જરૂરી છે, પણ ભગવાન તમારા માટે કંઈક કર્યું ને તમારી મહેનત હોય તો તમે થઈ જાઓ. પણ તમે મહેનત કરી હોય ને તમારે નપાસ થાવ ને તો તમારે સમજી લેવાનું કે ભગવાને આપણા માટે છે ને કંઈક અલગ જ કર્યું છે એમ, કંઈક અલગ જ કર્યું છે, એ વાત તમારે સમજી લેવાની, નો ડાઉટ. લખીને રાખ લો. હું ઘણા વાર ફેલ થયેલો છું. હમણાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવું છું અને યુટ્યુબમાં આપણે છે ને એક્સપિરિયન્સ તો ઘણી કેરનો છે આપણને. બે ત્રણ વર્ષ પહેલાં આપણે સ્ટેટસ એવો બનાવીને યુટ્યુબમાં અપલોડ બી કર્યા છે, પણ આ આપણી વ્લોગિંગ ચેનલ હમણાં ખોલી છે આપણે એમ, બરાબર. તો મારે બીજું કશું જ નથી કહેવાનું, તમે ધંધો બી કરીને પૈસા કમાઈ શકો છો મારા ભાઈ એમ. તમે મરી જાઓ એ વાર યોગ્ય નથી એમ. ભલે તમારી ઓગણત્રીસ વર્ષ એ યુવકની પરેશભાઈની, શું એના પપ્પાનું કંઈક નામ છે, ઓગણત્રીસ વર્ષના હતા. તો મારા ભાઈ મરવાની જરૂર કશું મળે નહીં. મારા બધા ભાઈઓ બહેનોને કહું કે મરવાનો વિચાર તો લાવવાનો જ નહીં દિમાગમાં કોઈ દેન. જિંદગી છે એક વખત મોજથી જીવી લેવાય.
બરાબર. બાકી તમે બીજું કોઈ બી કામ કરી શકો તમે, એવું જરૂરી જ નહીં એમ, બરાબર. આપણે એ જ કહેવા માંગતેલા. બાકી આપણે છે ને આ ચેનલની અંદર વ્લોગ આવે છે એટલે આપણે છે ને મેળવા જ નહીં હતા વિડીયો, પણ મેં વિચાર્યું કે કીધું એવું સારું એમ. આપણે કેમ કે મેં બી ફોર્મ ભરેલું છે, આપણે ફેલ થાય ને તો કોઈ ફરક નથી પડવાનો, આપણે તો બે બિંદાસ આગળ. મારી વાઈફ બી, મારી વાઈફ છે ને પ્રિલિમ એક્ઝામ બી આપેલી અને જે દોડ છે ને ઊંચાઈમાં બધામાં પાસ થઈ ગયેલી, તો બી ખુશ છું, એ બી ખુશ જ છે. તમે વિચાર કરો, પ્રિલિયમમાં મતલબમાં ખાલી ત્રણ કે ચાર માર્ક સારું રહી ગયેલી, તો બી કોઈ વાંધો નહીં. હમણાં ઘરે રહીએ જ છે અમે, કોઈ કામ ધંધો નહીં. આ હું જે વિડીયો ક્રિએટ કરું છું એ બાકી માતાજીની કૃપા છે ને ભગવાનના આશીર્વાદથી આપણે છે ને જીવી રહ્યા છે ભાઈ મોજથી. એટલે ટેન્શન નહીં લેવાનું, મરવાની વાત કોઈ દર નહીં કરવાની, મારે તમારી મેઇન વાત કહેવાની એમ. તો વાંધો નહીં, આપણે આજના વ્લોગમાં આ વ્લોગ તે મળે, સોરી, આપણે છે ને આજના વિડીયોમાં આટલું કહેવાનું હતું મારે. જો તમે પાછા મારા એમ મતલબ વ્લોગ જો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી આપણે છે ને આ વ્લોગ નથી.